નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સુખ સૌભાગ્ય વધારવા ત્રેવીસ સપ્ટેમ્બરે અનંત ચતુર્દશી પર કરો ભગવાન વિષ્ણુની પૂજા. પોતાના હાથે બાંધો રક્ષાસૂત્ર અને આ દિવસે મીઠું ન ખાવું જોઈએ. સુખ સૌભાગ્ય વધારવા ત્રેવીસ સપ્ટેમ્બરે અનંત ચતુર્દશી પર કરો ભગવાન વિષ્ણુની પૂજા. મિત્રો, આ દિવસે મીઠું ખાવાનું યોગ્ય નથી માનવામાં આવતું. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશીને અનંત ચતુર્દશીના રૂપમાં માનવામાં આવે છે. આ વખતે અનંત ચતુર્દશીનું પર્વ ત્રેવીસ સપ્ટેમ્બર રવિવારના રોજે છે. આ દિવસે ભગવાન અનંત વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓ સૌભાગ્યના રક્ષણ તથા સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે વ્રત રાખે છે. આ વિધિથી વ્રત કરવું અનંત ચતુર્દશીનું. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીને અનંત ચતુર્થીના સ્વરૂપમાં માનવામાં આવે છે. આ દિવસે ભગવાન અનંતની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓ સૌભાગ્યની રક્ષા તથા સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે વ્રત રાખે છે. તો મિત્રો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયોને એક લાઇક કરવાનું ભૂલશો નહીં. તો હવે આપણે માહિતીને શરૂ કરીએ. તો વ્રતની વિધિ વિશે વાત કરીએ તો આ દિવસે વ્રતી મહિલાઓ એટલે કે જે વ્રત કરનારી મહિલાઓ છે એ સવારે વ્રત માટે સંકલ્પ લેવો જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની સામે ચૌદ ગ્રંથયુક્ત અનંત સૂત્ર એટલે કે ચૌદ ગાંઠયુક્ત દોરો જે બજારમાં દોરાના સ્વરૂપે મળે છે તે રાખીને ભગવાન વિષ્ણુની સાથે તેમને પણ પૂજા કરવી જોઈએ. પૂજામાં રોલી, મોલી, ચંદન, અગરબત્તી, ફૂલ, ધૂપ એટલે કે ભોગ વગેરેનો પ્રયોગ કરવો જોઈએ અને પ્રત્યેકને સમર્પિત કરતી વખતે ઓમ અનંતાય નમઃ, ઓમ અનંતાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. પૂજા કર્યા પછી પ્રાર્થના કરવી જોઈએ. નમસ્તે દેવદર્શે, નમસ્તે ધીરણધર, નમસ્તે સર્વનાગેન્દ્ર, નમસ્તે પુરુષોત્તમ, આવી રીતે પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કર્યા પછી કથા સાંભળવી તથા રક્ષાસૂત્ર પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીઓએ ડાબા હાથમાં બાંધી લેવો. રક્ષાસૂત્ર બાંધતી સમયે પણ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યાર પછી બ્રાહ્મણને ભોજન કરાવી અને તેમને દાન પુણ્ય કરી અને પછી તમારે ભોજન કરવાનું રહેશે. આ દિવસે મીઠા વિનાનું ભોજન કરવું જોઈએ. આ છે અનંત ચતુર્દશીની કથા.
મિત્રો, કથા સાંભળતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. તો આપણે કથાની શરૂઆત કરીએ. પ્રાચીન કાળમાં સુમંતુ નામના ઋષિ હતા. તેમની એક પુત્રી હતી જેનું નામ શીલા હતું. શીલા ખૂબ જ ગુણવંતી હતી. સમય આવવા પર સુમંતુ ઋષિએ તેમના વિવાહ કૌંડિન્ય ઋષિ સાથે કરાવી દીધા. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે શીલાએ અનંત ચતુર્દશીનું વ્રત કર્યું અને ભગવાન અનંતનું પૂજન કર્યું અને અનંત સૂત્રને પોતાના ડાબા હાથમાં બાંધી લીધું. ભગવાન અનંતની કૃપાથી શીલાના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી ગઈ અને તેનું જીવન સુખમય બની ગયું. એકવાર ગુસ્સામાં આવીને કૌંડિન્ય મુનિ ઋષિ શીલાના હાથમાં બાંધેલું અનંત સૂત્ર તોડીને આગમાં નાખી દીધું, જેના કારણે તેમનું સુખ અને ચેન, ઐશ્વર્ય, ધન સંપત્તિ વગેરે બધું જ નષ્ટ થઈ ગયું અને તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. એકવાર તે ખૂબ જ દુઃખી થઈને ભગવાન અનંતની શોધમાં નીકળી પડી. ત્યારે ભગવાને તેમને એક વૃદ્ધ બ્રાહ્મણના સ્વરૂપમાં દર્શન આપ્યા અને તેમને અનંત ચતુર્દશીનું વ્રત કરવા માટે કહ્યું. વિધિ વિધાનપૂર્વક પોતાની પત્ની શીલાની સાથે શ્રદ્ધા અને વિશ્વાસથી અનંત નારાયણની પૂજા કરી અને વ્રત પણ કર્યું. અનંત વ્રતના પ્રભાવથી તેમના સારા દિવસ ફરીથી આવી ગયા અને તેમનું જીવન સુખમય અને શાંતિપૂર્વક વાતાવરણ જેવું બની ગયું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.